આવો લાલા.
હવ ચમનું હોય?
બસ મજામાં.
હા, રેમની હારું.
આવો ને લે હરીમ તો ફોન બોન આવે નહીં પણ આવા.
એવું ફોનમાં અમારામાં આવ્યો તો કે કલાકારો બહુ એવા.
આવે તો તારા. અલે કલાકારોને તો મેં જોયું તું, પોસ્ટરમાં જોયું તું.
હો, એવું પોસ્ટર જોયું તો મારે તો રિચાર્જ નતું, તે ફોન કર્યો હતો.
એવું કિંગ ઠાકોર આવવાનો, આકાશ રાજપૂત, બધા બહુ કલાકારો આવવાના.
અમે હોવ. એવું હોવે, તે કલાકાર તો કયા હતા કે બહુ આવવાનું.
હા,
હો, લે તે ને નહીં આવું.
અલે હજુ ફોન બોન આવે, ફોન બોન આવે તો કઈ જોઈએ, વિચારીએ.
એવું કરી જોવાનું ફોન કે કલાકાર આવવાના.
એવું એમ
ફોન તો ટેરેસમાં જ જોયું તે ને.
સ્ટેટસમાં તો મેં જોયું હતું, કિંગ ઠાકોર, આકાશ રાજપૂત, એ બધા, હર્ષદ સોઢા, એ બધા મોટા મોટા કલાકારો આવવાના.
એવું હોય તો ફોનમાં કહ્યું હતું કે બહુ કલાકારો આવવાના કે આવજો કે.
હા હા,
હા હા, લે જવું હોય જઈએ.
જઈએ. ફોન બોન આવે તો વિચાર, પૈસા પૈસા હ નહીં.
પૈસા તો પૈસા ઉ કરવા
ફોન આવ્યો ને આપણે જતા રહીએ પાછું કે જો ને આવી ગયા એટલે.
એમ જ ને ફોન કર્યા વગર લોચા વાગે આપણે કે ફોન એ અરે આજો સંભાળતા જ આવે કોણ
હા, અલે આ એને લઈ. હલો, હા,
હલો, આવવાના નહીં તમે?
આવું તો પણ પૈસા નહીં, શું આવું?
એ તો થોડા ઘણા લેતા જજો, થોડા ઘણા હું હાલે પૈસા ઈંગડી.
ઓ બાપાને ફોલાવવા પડશે, હાલો તો ને થોડા ઘણા.
તમે ગમે તેમ કરીને આવજો ને.
હારું હારું, હેડ ના આવું હેડ.
એ સારું,
હા હા
કહી દીધું.
હા, હવે તો જવું પડશે. હારું, હા, મને
હવ હે ને, હવે જઈએ, પૈસા તો હાલશે. જરા હું તો તૈયાર થઈને જ આવ્યો કહું
હા તો જાતા મને પછી આય તો ઘેર આય, બરોબર?
તો આવ ઘેર આવ, કારણ કે ડાયરેક્ટ જઈએ, પણ આવું તૈયાર તૈયાર.
હા, ઘેર આય ને બાઈક લઈને. પણ ના, ઘેર આવીને બાઈક લઈને.
હા રે, ઘેર આવું દે વધુ.
હા
હો.
બાપા, ઓ બાપા, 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 બાપો તો જલ્યા. મારા બાપો દેખાતા નહીં તો કેટલા ગયા છે? બાપા, ઓ બાપા, બાપો દેખાતા નહીં, કેટલા ગયા છે? બાપા પૈસા આલો તો મારે હારીએ જવું, મારા હાલા એ પાન મન કીધો કોણ ઉડો રમવા જાવું.
એ બેટા ભેંસો ચોકન આપણને દૂધ આલસ, બેટા ભેંસો ચોકન આપણો દૂધ આલસ, ડેરીનો પગાર નથી થતો, ચમકરી તન પૈસા આલુ.
બાપા પૂછી પાછી ના સંગતી હોદી આલો, 500 700 નો વેત કરી આલો, હાહરીએ જાવું પડશે.
જેના લીધ્યા છે એના બેટા આલ્યા નથી, જેના લીધ્યા છે એના બેટા આલ્યા નથી, કોણ ઉશીના આપડો ન આલ, આ હરિયે જાવું નહીં.
અરે આજે હા હા હરીમ નહીં હારું,
આ કયો કોણ ખંજૂર આવ્યો લે?
હા હરીમ નહીં હારું.
ખરું ગાવડો તાલ આવ્યો તો તારે તો અહીં તાલ આવ્યો હો તો તરિયા તમને સ્વાદી ને
ચમ શું કાકા? શું? હા બોલો. હો શાંતિ. હા હરીમ જો.
હારી જાઓ ના હોય.
હોવે તા
અરે આમાં છોકરો તૈયાર થયો લેવા આવ્યો અને કહો
હોવે તે લેવા આવ્યો. હા હા
બે ને બે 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 જવાય.
ના મોડું થાય.
બાઈક બંધ કર, માઇક તારું.
હા બંધ જ કર્યું.
હા તો બે બેટા ખાટલો ઢહલા બા છોકરા બે બે તાર હાટું થાય પાહો.
ઓહો ઓહો, હાજુ થાય.
ના બે આવું નહીં કહું કાકા.
હા તો કામ કર ને મારું.
હા હા
અમારે ડેરી છે ને,
તે ડેરી તમારે?
અમારે ડેરી નહીં, અમારે ભેંસો છે ને ભેંસો એ દૂધ નહીં હાલતી.
હા તે
તે અમારે શું કે રાતે લેબુડી નહીં વાળા પાછળ, તે રાતે ડોબું છૂટી ગયું હતું, તે સોહાટ લેબુ ખાઈ ગયું, તે દૂધ બધું ફાટી ગયું.
હોવે હા
તે અમારે ડેરીમાં ભરવા ગયા નહીં, તે ડેરીનો પગાર થયો નહીં, તે 500 રૂપિયા ઉછી ના લે તો પગાર થાય એટલે પાછા દે.
નહીં નહીં પાછા લા બરાબર
હા પાછા હાલ દે ને, મારે નહીં જોતા. અમારા છોકરો હારીમ જાય ને, હારે ફોન કર્યો એટલે.
પડે તમારે 700 800 રૂપિયા પડે તો 500 આલુ દે તો મને આલુ.
હા તે લે લે
લા
500 રૂપિયા જો પા વધારે વાપરવાના નહીં, ઓમ ના રમતા પા.
હા હરીમ જઈએ એટલા તો
હા હરીને જઈએ એટલે તો વપરાય તો ખરા જ ને.
હા હરીમ જઈએ આટલા તો થાય નહીં બાપા.
હા
હા હરીમ આટલું થઈ રહેતા
એટલા થઈ રહેવાના, એ તો બીજા ખૂટે ચાલજે હો ને.
બીજા તો સારું હેડો ને
હાલવા હોય તો જ કે જ્યાં પાહો, નકર
ના હાલશે.
હાલે.
હા ઉભા હતા, હા આરામ ફોન તો કર.
ફોન કરવો પડશે પાહો.
ઓ હતા, હા આરામ ફોન કર, ફોન ફોટો પર લગાવજે, વાત કરવી પડે. લે
હા પણ નંબર તો શોધવા દો.
તાર બાપુ શું કરે લે ગયા?
હા કશું નહીં, એ બધું ઘરનું કામ.
તાર બાપુ
બોલો.
હાલો, હા ચાલુ રાખજો મારા બાપાને.
હલો.
લો.
હા હાલો.
હલો
અલા હા વેવાઈ, બોલો બોલો.
ના વેવાણ બોલું
અલે હા, તમે ચો મજાક કરો હવે વેવાઈ?
તો તમને ખબર નહીં પડતી કે આદમીનો અવાજ કેવો ને બહેરાનો અવાજ કેવો એ?
હા તે વેવાઈ તો કીધું યાર.
હા શું કરો હો?
બસ આ બે કોનુડો કાઢવાનો હતો.
કોનો કાઢવાનો હો?
હોવે.
જમાઈને ફોન કર્યો હે ને?
હા તે આયો આવે.
હારું, આવવા દો તે.
હા, પત્તો બત્તો રમવા જાય ના પા હો ને.
હા, અમાર તો એવું ના થાય અહીંયા ગાડી પત્તો બત્તો અમારે કોઈ ના રમો.
ને એવું કે તમે હવે બે વેવણ બે રમો હો,
હવ ના ભાઈ, એવું તમને કોને કીધું?
વાત મળી હતી એટલે કહું.
ના ના, એવું અમાર ના હોય, અમાર તો કોનું રમવાનો.
સારું સારું, મજામાં ને?
હો મજામાં. તમે નહીં આવતા?
ના, મારા તો નહીં આવું. મારે તો પેલા બે ચાર ડાયનાસર ના બાયનાસર બધા ઘેર દોવાણા બોણા બી બહુ જફાવ હોય.
ડાયનોસર ચોઈ લાયા તમે?
હવે તો બોધે હ, તમને ખબર નહીં.
એવું?
પાંચમા ભાગે લઈ જવું, લઈ જજો એક.
ના બાપા, અમારે શું કરવા ડાયનોસર?
એ હારતા
હારું, મોકલતા હો એમને.
હાર હાર, હવે આવે જ છે, અહીં નેકર જ છે હવે.
હારું હારું, એ હા, જય માતાજી.
હો ને. હા, એ હા, જય માતાજી.
હો
લે કીધું પા હો ને.
હા હા,
હા
લે લે.
જા,
અરે
લુગડા બુગડા ઠેલી લઈ જાણી
થેલી લઈ લે, લઈ લે નહીં.
જારવી જજે પા.
પેલા નીકળી ગયા ને.
ઓ જેલા, મારા છોકરા, તું જો જા
રોવા.
જેલા,
અલે બાપા, કેટલા રહો હા તમે?
તું જાણે પાછો આવે.
અલે બે દાડા પછી પાછો આવું હું.
હા તો જલ્દી પાછો આવજે હો બેટા,
હા હા
આવજે ને.
હા હા, આવજો.
હા ને, આવજે મારા છોકરા, જારવીને જજે.
હા હા હા
હારું હારું, ધીમે ધીમે જઈએ ને.
હા, હાડું હાડું અમારે જરા કે આડો ખાઈ ના આવો.
હા.
મને તો તારી ચિંતા નહીં, પેલા 500 લીધે એની ચિંતા હ. મારી મારી છોકરા મારે કોક કોમ કરી દેવા.
બધાને કહેતો કહેતો આવ્યો, દેવાભાઈ તોય કઈ આવ્યો, પેલા મનુભાઈ તોય કઈ આવ્યો, અને કનુભાઈ ને કહી દઉં.
એ હા સરપંચ બોલે સરપંચ, ચેપા જાઓ.
એ કનુભાઈ, બસ આ બધાને કહેવા નીકળ્યો તો કે આઠેમ આવે કોઈ પત્તા બત્તા રમતા નહીં, બરાબર?
હા હા, એવું થયું એમ ને?
પછી કોઈ જો પોલીસ વાળો પકડાઈ ગયા ને તો આપણી કોઈ જવાબદારી નહીં,
એ તો વાત સાચી જ નહીં યાર, સરપંચની થોડી જવાબદારી હોય.
બરાબર? એટલે મારે પહેલા કહી દેવું સારું ને,
હા, તો કહેતા આવો બધો.
તો કાલ ઉઠીને કહે નહીં ને. શું કેવું, બરાબર?
એ હા, બરોબર બરોબર.
હા, શિવાભાઈ ઘર બાજુ જવું.
હા, જયા જયા.
સારું.
મારા જમાઈને હજુ આયા નહીં, કેટલા ત્યારે આવશે? ચાર ના નીકળ્યા હે, હજુ આયા નહીં.
શિવરામભાઈ
એટલે આવો આવો સરપંચ.
શું કરો હાલ્યા?
એટલે આ બેઠા જમાઈને આવે રાહ જોવું, બેહો.
આવો. જય ભગવાન.
જય ભગવાન. બે શાંતિ અત્યારે તો, તમારે ચમનું?
તમનું હે? બસ હું કઈ આઠેમાં તો હું કહી દઉં ને બધાને કે કોઈ પત્તા પત્તા રમે નહીં, પછી કાલ ઉઠીને જો પકડાઈ જાય ને તો કોઈ આપણી જવાબદારી નહીં.
ના ના, સાચી વાત છે. હા, મારે આ કોનુડો કાઢવાનો હોય ને તે જમાઈને બધા આવો હો.
ભાઈ આ તો કે કાલ ઉઠીને કે સરપંચ ને કહ્યું તું આમ હન તેમ હન, લોબુ લોબુ કરવું, એના કરતા કહી દેવું સારું ને.
સાચી વાત છે. ના ના, તમારી વાત સાચી યાર. એટલે મેં ભોગવેલા છે ને 5 વર્ષ સરપંચમાં, મને હું જાણું જ છું યાર.
હા એટલે જ ને, તમને તો અનુભવ છે.
પછી તમને જ પકડો કોક થાય તો ગામમાં.
તો કે સરપંચ ને બોલાવો.
આ એ જ ને.
હાલે તો હું બધા કહેતા કહેતા નીકળું, હું બધા કહેતા કહેતા દેવાભાઈ કહ્યું, કનુભાઈ કહ્યું, મનુભાઈ ને બધા કહીને આવ્યો.
એટલે બેહો ચા બા મિલાવું
ના ચા નહીં પીવો તાર.
એવું.
હવ
હા તો નીકળો તા જવું હોય તો બરોબર.
એ હાર હેડો, હાર આવજો, હાર આવજો.
હા ચલો, હા એ હા.
બધા કહેતા કહેતા નીકળી જાઓ ને ભાગોરે થઈને.
હો અમારે તો કોઈ રમતું નહીં એટલે વાંધો નહીં અમારે.
એ હારું.
સારું હેડો.
હા.
ત્યાં ના નીકળ્યા જમાઈને હજુ આયા નહીં. હારું જમાઈ આ લો. આવો આવો જમાઈ આવો
હા
આવો, બેહો બેહો.
પાણી બાણી પીને હું જાઉં મારા હારામ તો બરોબર.
લો લે ગોદડી પોથરવા દો, લો.
તો
હે રામ. લો બેહો, હું પાણી બોણી લેતો આવું. હા
હા હા
ભાગોરે ભાઈ તું આય હો, પત્તો બહુ રમા ભાગોરે.
હા હા
તા હું તો ફરે ફરે આવું એટલે હવન પાસે આઠમ કરે ને પત્તો બહુ રમે.
એવું એવું એમ ને?
હવ પત્તો
હા તા તું હું આવું પછી ભાગો રે હેઠ.
હવ પાણી બાણી પીને જાઉં.
હા હા
લો
મૂકી લે
પીલે પીલે.
લે તો હું આવું.
લે બેહવાનો જવાય હે ચા બાપીને.
ના, હું મારા ચા પીને આવું.
તો જાઓ હો આ કનુભાઈ તો હા જાઓ જઈ આવો.
હો, મારા હારાન. હા, કનુભાઈ
પીવું બીજું પાણી?
ના બસ દેખાતું નહીં છે બધા તો દયા બધા મારા હાહુ એવા બધા દેખાતા.
એટલે એ બધા ગામમાં કોણરો રમવાનો હોય ને એ તૈયાર થવા જવા.
હા એવું એમ ને?
હા તમારા બાપુને શું કરે છે?
એ રે બધા મજામાં હો.
એવું ડોગર બોગર રોપી કે નહીં?
આ રોપી વીઘો જેવું રોપી.
એવું.
હા
હમ આવામાં કઈ તકલીફ તો નહીં પડે ને?
હા ના શું તકલીફ, હવે બાઇક લઈને હવરે હવરે આયા, શાંતિ શાંતિ આવવાનું એટલે.
બાઈક લઈને તો આવી જવાય. હા
હા તા બે હું ભાગોરે જતા આવું બરાબર.
તેમ બેહવાના જવાય હે.
આવું ફરીને બધા આવે તો લગર આવું પાછું.
હા તો એવું કરો તા
હા તો
જમાઈ જાય છે ભાગોર કોરા.
આજ તો જે પણ જુગાર રમતા હોય ને એમને એકેય છોડવા નથી સાલાઓની. એ કેટલી વખત કહીએ છે જુગાર રમતા, ક્યાં ક્યાં રમતા છે જુગાર? આ તો જોવા દે ને મને આગળ દે તો ખબર પડી.
લે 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 કાપ
બાપા દહો 400 500.
લે 500.
લે 300.
બહાર જ આવવાનું હો. અરે
હા
જતી રહ્યો લે. હારું તું મેં ના મેલ, મેં નહીં મૂકે.
હા, તો મેં પાછા લઈ લીધા, એના કારણે મારે તો 500 જ.
હલો.
બેહન મહેમાન.
આવ. Hello hello hello. 500.
લે હા, લે મારા બસ.
આટલી બાજી નહીં મેં લયા ના.
આવી ગયો દવા.
લાવે.
એટલે
ઓલી.
જુગાર રમો હલે તમે
ઓલે સાહેબ નહીં રમતો લે, હું તો આજે જ સાહેબ આજે જ આ તો હું તો ખાલી એમને બેઠો તો જોવા.
ખબર પડે જુગાર રમાય? કોણ કોણ રમતા હતા?
ના ભાઈ સાહેબ, આ પેલા બધા બીજા રમતા હતા, હું ચો રમું, હું તો ખાલી એમને બેઠો હતો સાહેબ. તો સાહેબ જવા દો, હું તો એમને બેઠો, આ તો ખાલી હું તો ફરવા.
હવે તમે પોલીસ સ્ટેશનમાં લઈ જવાનું, બરાબર? જુગાર રમતા હતા ને તમે પોલીસ સ્ટેશનમાં હવે હાથમાં આવી ગયા રંગે હાથો. આ મારા પૈસા અને આ જુગાર, એ બધા તમારે પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી થશે, બરાબર? એટલે તમે હાથમાં આવી ગયા હવે
સાહેબ સાહેબ જવા દો, હું નહીં રમતો પત્તો.
કશું જવા દેવાનું નહીં. એક વખત જવા દો એટલે તમે તો વારે ઘડી રમ રમ કરો.
સાહેબ જવા દો ને, આવું શું કરો, હું તો આમ હારીમાં આવ્યો હો, મારા ડોહો જો આન્સર મને મારી નાખશે, હું તો બેહરે તો એમને એમ પણ.
એ તો બધું હું કશું જોવાનું નહીં, તમારે ડોહો બોહો કશું જોવાનું નહીં. હું ચલો આ ગામના સરપંચ જોડે જઈએ. ચલો.
સાહેબ હું તો આ ગામનો જમાઈ, જવા દો મને.
હા તો તમારા સસરાના ઘરે ચલો.
હા સર સર
લે આજ તો તમે તારા ઘેર બતાય મને લઈ જાય.
સાહેબ જવા દો મને.
ના ના, આજે તમે વાગે છે કે સાલા ખબર નથી પડતી તને?
સાહેબ વાગો વાગો સાહેબ વાગ.
ઓય,
એટલે શું થયું લે?
આ તમારે જમે થાય છે
ચમ પકડ્યા મારા જમાઈને? ચમ પકડ્યા છે?
અરે
જુગાર રમતા તે ગાડી તમારા જમે થાય છે? આ
ના હોય જુગાર રમતા હોય.
રમતા હતા પૂછી દો એમને.
લે સાચું?
સાચું બોલો,
ના ભાઈ હું નહીં રમતો. ઓ બાપા રે,
એટલે
સાચું બોલો.
વાગો સાહેબ વાગો.
રમતા હતા તમે જુગાર રમતા હતા?
ના હું નહીં રમે, હું તો બેહી રહ્યો તો.
ના ચમનું પકડ્યા
રંગે હાથો પકડાય છે મેં એમને.
ના હું રમતો ને.
સાહેબ? ખોટું બોલતા હોય તમે શરમ આવે છે? એ ગાડી હારી મારીને જુગાર રમાય? મારી આબરૂ નું શું થાય ગામમાં? શરમ આવે છે તમને? ઉભા રહો, તમારા બાપાને બોલાવું ફોન કરીને.
સરપંચ ને બોલો. આ ગામમાં સરપંચ કોણ છે?
એટલે સાહેબ રવા દો, સરપંચ બરપંચ કશું બોલાવું નહીં અને જવા દો, મારા ગામમાં આબરૂ.
એ બધું હું કશું જોવું નહીં, બરાબર? સરપંચ ને બોલાવવાને કશું થશે નહીં, નકા આ તમારા જમીને જેલમાં લઈ જાય.
અરે સાહેબ સમજો તમે, આપણે એટલે એવું નહીં, તમે છે ને પતાવી દો, આપણે છે ને ટૂંકમાં પતાવી દો ને બાપા, મારે ગામમાં ઇજ્જત છે ને, મહેમાન છે અમારે.
ના ના, એ બધી કશી વાત નહીં. આ જુગાર તમે એમના રંગો હાથો પકડાય છે ને અમને હું જેલમાં લઈ જાય એટલે લઈ જઈ. સરપંચ ને બોલાવો, તમે ગમે તે કરો.
અરે વાત સાચી યાર, ઉભા રહો તો મારે વેવાઈને તો બોલાવવો પડે ને યાર, આપણે જમાઈ છે અમારે.
હા એ તમે ગમે તેને બોલાવો. તા
ફોન કર્યું બરોબર.
હા, તો ડીજે વાગી દે, ફોન વાગ્યો ને, ફોન વાળા ઊંઘવા નહીં દેતા મારા દીવરના. હાય હાય, હલો,
હલો, શું કરો છો?
ઊંઝો ખાટલા ઉપર
આટલા ઊંઘ્યા છે એમ ને?
હોવા.
એટલે તમારે આવવું પડશે અહીંયા ગાડી યાર.
ચમ,
એટલે તમારો છોકરો યાર સોનો મોનો અમાર જમાઈ છે ને, સોના મોના જુગાર રમવા નાહી ગયા હતા યાર.
શું વાત કરી?
પોલીસ વાળા પકડી ગયા
ના હોય તો તમે ઘેર નતા?
ખરેખર. લ્યો, એટલે અમે પેલું કોનુડાનું બધું કરતા હતા, તૈયારીઓ તો સુધી તો બે જણા સોના મોના જતા રહ્યા રમવા.
હું આવું હેડો.
સારું આવો.
કયો પોલીસ વાળો હતો? હલો, તે
એટલે ગામમાં બોધ્યા ટોપી વાળો પોલીસ વાળો હતો.
એવું થયું એમ?
ઓહો, બે જણને ગામમાં બોધ્યા, ચશ્મા પહેરેલા હતા પોલીસ વાળાએ, બૂટ પહેરેલા હતા.
આ જરા ચશ્મા બસમાં બધું ભાગી નાખું. મારા છોકરાને પકડવાની એની હેસિયત ચેવી એ ઓળખાણ મને.
એટલે મહેમાન એવું ના કરાય, તમે એકવાર બધું બતાવી દો એનો.
તમે તો વ્યવહાર શકા વ્યવહાર હે જ કઈ ખબર પડતી નહીં. હું આવું હું હેડો.
એવાય જ છે.
હા, તે હું આવું હું.
આવો જલ્દી હા, ફટાફટ.
આ તો તમે તમારા ગામના સરપંચ નહીં?
પણ તમે આવો ને, તમારે સહી જોઈશે યાર છોડાવવા માટે.
હા, તો મારા છોકરાને દંડો બંડો મારે ના હોય ને, એ હું આવું હું.
સારું આવો ફટાફટ.
સારું હેડો. હા, ઉપાધિ કરી ઉપાધિ કરી. ફોન નો બંધ, તેલ પીવા ગયો તો મારા છોકરાના જીવ હો બા.
સારું એટલે જવા દો ને સાહેબ, હવે એમાં પતાવો.
સરપંચને બોલાવવાનું હવે કશું કામ થશે નહીં.
એટલે સરપંચ સરપંચ શું કરવા? મેં 5 વર્ષ સરપંચમાં ભોગવેલો, હું એ બધું જાણું, ગામમાં મારી ઇજ્જત હ.
એ બધું કશું જોવું ને હું ઉભા હું સરપંચને ફોન કરું.
તે આ સાહેબ નહીં મોને, લે સરપંચ સરપંચ મંડ્યા અને અમને તે નાટક કરે છે.
હલો
અહીંયા કોનુડો રમવા બોલાય, જુગાર
હલો સાહેબ, બોલો.
સરપંચ બોલો.
હા સરપંચ બોલો.
રમવા બોલાયા હતા તમને.
હા, તે આ શિવરામભાઈ એમના તો આવી જાઓ.
લ્યો લોબુ લોબુ કરશે હવે.
સારું સારું.
હવ હવે તમે માનતા નહીં એટલે હવે સરપંચને બોલાવવા જ પડશે કાયદેસર, બરાબર?
ઇજ્જતની તો માં પૈ નાખી ગામમાં.
કાયદેસરની કાર્યવાહી થશે.
એટલે સાહેબ હવે જેમ કરવું એમ કરો, એ તો આવશે બી ભાઈ ને મારે હું શું કરું તા? લ્યો
એ તો તમે હું કશું જોવું નહીં, બરાબર? નકર હું તો જેલમાં લઈ જઈ, જે થતું હશે એ બધું કરીશ.
ના હવે આવવા દો ને, સરપંચ એ તો કરશે.
સરપંચ થોડી જ વારમાં આવતા હશે હવે.
અમને એવું કામ કર્યું છે ને, હવે શું કેવું મારે. આવો આવો.
બોલો બોલો સાહેબ, શું થયું? શું થયું સાહેબ?
આ હમણાં જમે જુગાર રમતા પકડાયા.
મેં આખા ગામમાં ઢંઢેરો નતો પીધો?
અરે તમે કીધું તું પણ મને કીધા વગર સોના મોના ના આવી ગયા હવે.
મેં બધા ના નથી પાડી કે જુગાર નહીં રમવાનો.
અને આ જમાઈ આપડે, આ પેલા જમાઈ આપડે.
હવે જમ એક જમ બનીને પેદા થયા ને તો શું કરવાનું?
એટલે પણ લે વાત સાચી, પણ મને ખબર જ નહીં સોના મોના જતા રહ્યા ને. આ તો પકડીને આમ તો હું રહ્યો તો શાંતિ.
એટલે વેવાઈ આવે છે સરપંચ અમારા.
વેવાઈ આવે ને?
ઓહો.
હા તો વેવાઈ બોલાવો, બોલાવો.
એટલે હવે સાહેબ રવા દો ને, નામ.
વાગ્યું સાહેબ, વાગો
મારવો પડે તો જ એમને ખબર પડે.
ઓય ઉભા રહે.
સાહેબ, વાગ્યું.
એટલે આયા વેવાઈ આયા.
જો આ વેવાઈ, આ વેવાઈ, લ્યો.
બાપા, મરી ગયો.
આવો આવો સાહેબ, હવે રવા દો ને યાર.
મારા છોકરા આટલો બધો તો મારો. હા, વ્યવહાર ખબર પડતી નહીં તમને? મારા છોકરા છે આટલો તમારા ગામનો સરપંચ છે, બોલાવે સરપંચ.
અલે વેવાઈ શું કરે? આમ સરપંચ આવી બોલ તો શું કરું? આ રહ્યો સરપંચ, આ રહ્યો સરપંચ.
આઈ સરપંચ.
બે વેવાઈ બે.
તમે સરપંચ તો સરપંચ કે નહીં, મારા છોકરા આટલો બધો મારે તો સુધી
તમારો છોકરો ધંધા એવા કરે એટલે ભાઈ મારે જ ને.
તો શું ધંધા કરે મારા છોકરાએ?
આ તમારા છોકરાને શું સંસ્કાર આલે છે ખબર નથી પડતી એમને કે જુગાર રમવા જો તો
તો શું કર્યું?
જુગાર રમતો તો.
હા તું લે
રંગે હાથો પકડ્યો છે મેં એને.
અલ્યા gafurji, એ gafurji, એટલે
શું રમતો તો? હા
આ સાંભળો શું કે છે,
ઓય હોભળો ખરા, મને સોના મોના કીધા વગર.
હા, તમારે ફૂંચી ખાવાના વેચવે હોય કે વેવાના જ ખબર પડતી નહીં તમને.
અરે વાત તમારી સાચી, પણ સોના મોના ના આઈ ગયા એ રમવા.
હાચું લે?
તો
હવે એક પેલા કોનડો રમવા જતા હતા, આવા વળી જુગાર રમવા જતા રહ્યા.
હું તને શું કઈ જતો? હું તને શું કઈ જતો?
હું નહીં રમે બાપા, જોવા દે.
તે શું નહીં કરી?
બાપા, બાપા, મરી ગયો.
હા, શું નહીં કરી તે?
નહીં રમે હું પત્તો રમવા નતો ગયો.
એ આબરૂ કાઢી મારી વેવાના તો લાઈન
સારું ભાઈ, એ રવા દો ને, અહીંયા ગામમાં આપણું છે જમાઈ, રવા દો ને.
હા બે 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 બે.
બેહો તમે બેહો.
શું બે હું યાર?
તમે કાયદો હાથમાં ના લેશો, એ તો હું કરી દઈશ કાર્યવાહી જે કરવાનું છે.
હવે સરપંચ સાહેબ થોડો સમજીને કરો ને આગુ પાછું.
આટલી વખત તો જો લગભગ કરું બરાબર, પછી
ઓ વાંધો નહીં, હેડો તમને પગે લાગ્યા છોકરા.
પછી લાગવાની જરૂર નહીં. તમે તમારા ગામના વેવાય થાવ બરાબર?
બે સરપંચ, સરપંચ હોય છે યાર, પતાઈ દો, હેનો પતાઈ દો.
હા બરાબર. હા સાહેબ, હવે આટલી વખતે જવા દો બરાબર?
ઓણ તો ઘેર જઈને આલુ હારી પેઠમ પરસાદ.
હા એ તો પછી નેક્સ્ટ ટાઈમ તો જોયું જશે, અત્યારે જવા દો ખાલી બરાબર. હવે અમારા ગામને તો ઇજ્જતનો સવાલ. હા
બાર ગામમાં
તો તમે પણ સાંભળી લો અને તમે પણ સાંભળી લો કે આ સરપંચની સભ્ય હું હમણાં જવા દઉં બરાબર? જો ફરી પકડાશે ને તો ઉપલા લેવલે પેલી એમાં કરીશ ફરિયાદ બરાબર?
સારું સારું, કશો વાંધો નહીં.
તમે તો સાહેબ જેલમાં ગાલ દેજો ફરી, હું જ કહું જેલમાં ગાલ દેજો તમે.
જેલમાં ગાલ દે એટલે જેલના હરિયા કરતો કરી દે તને.
ફરી તો તમે પોરબંદરમાં ગાલ દો, સાબરમતી જો ગાલ દો, ખતરામ ગાલ દેતો હોય તો ગાલ દેજો.
હા બરાબર,
સારું
સારું સાહેબ,
જવા દો સાહેબ, જવા દો.
સારું, તો હું જાઉં બરાબર?
એ સારું સારું.
કઈ કામ પડે તો મને ફોન કરજો.
હમ હમ સારું. તમે તો જમ જમ કેવાય, જમે ને જમ કેવાય.
લે મારી આબરૂ કેટલી આ વિષ્ણુભાઈ ગામમાં.
આબરૂના ધજાગરા. આ
શરમ આવી છે ભાઈ.
પૂર્વ
તમારી મારા
તા
સરપંચ હું હતો, પણ તમે સરપંચ, પણ હું પૂર્વ સરપંચ હતો.
સરપંચની આબરૂ કેટલી હે? ઇજ્જત કોકરા કરે. આ વે ભાઈ
હેડ કે
ગામમાં આબરૂ બગાડ.
તમે તો કશું કો
હેડ, અહીં રહેવું જ નહીં, છૂટવાલ દેવું આ ફરતું ના.
અલ્યા પણ યાર
હેડ
બે વધારે વરગાડજો.
લે ના મારશો, ગામમાં આબરૂ છે.
એ મારી તમારી આબરૂ તમારે ઘેર લઈને ફરો.